નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત BRTS બસમાં ડ્રગ્સ બબાલના વિડીયો મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મુંબઈ ખાતેથી આરોપીની ધરપકડ કરી છે. સુરત BRTS બસમાં ડ્રગ્સ બબાલ વિડીયોના મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીને સુરત લાવી છે. સુરત પોલીસે મુંબઈ ખાતેથી આરોપીની ધરપકડ કરી છે, જેમાં આરોપીની ઓળખ થઈ છે વિરેન્દ્ર ઠક્કર નામનો યુવક હતો હોવાની. આરોપીને ખ્યાલ આવ્યો હતો કે તેનો વિડીયો વાયરલ થયો છે. સોશિયલ મીડિયામાં તેનો વિડીયો જોયો હતો, જેથી આરોપી ગુજરાત બહાર ભાગી છૂટ્યો હતો. આરોપી સામે અગાઉ 9 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. સુરત પોલીસ દ્વારા અગાઉ પાસાની કાર્યવાહી કરેલ છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.